તાજેતરમાં નિહારિકા ફોટો એસોસિયેશનના સભ્ય ફોટોગ્રાફર દિનેશ પંચોલીના દ્વારા વિએટનામ વિશે એક ફોટો સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિએટનામ ટૂર અમારી ફોટોગ્રાફરની ટૂર હતી. ટૂરનું આયોજન ત્યાંના ફોટોગ્રાફર ચેંગ ને સોંપવામાં આવ્યું હતું, જેથી ફોટોગ્રાફીના સ્થાન પર સહેલાઈથી લઈ જઈ શકે. વિએટનામમાં લેંગ્વેજ પ્રોબ્લેમ હોવાથી આપણને તકલીફ ના પડે, તેથી ત્યાંના લોકલ માણસની જરૂર પડે. સૌપ્રથમ અમે સનરાઇઝના લેન્ડસ્કેપ ફોટો માટે ગયા હતા, એવી જ રીતે અમે સનસેટના ફોટો લીધા. અહીં ઘણા બધા ફોટોગ્રાફર હોય, જેથી સારી જગ્યા માટે ઘણા વહેલા જવું પડે. ત્યારબાદ અમે ત્યાંના લોકોની એક્ટિવિટીના જેવા કે મકાઈના ખેડૂત, ફિશ બકેટ મેન્યુફેક્ચર, અગરબત્તી બનાવનાર, મોટે ભાગે સ્ત્રીઓ જ કારીગર હોય છે, ત્યાંના ફોટોગ્રાફરે ઓર્ગેનાઇઝ કર્યું હતું, સુંદર ફોટોગ્રાફ લઈ શક્યા. ફૂડનો પ્રોબ્લેમ પણ ઘણો, વેજીટેરિયન ફૂડ માટે અહીં ઘણી જગ્યાએ ઇન્ડિયન રેસ્ટોરન્ટ હોવાથી અમને તકલીફ ન પડી. લોકો બહુ જ સાલસ અને કોપરેટિવ હોય છે. ટ્રાફિક ડિસિપ્લિન બહુ જ સરસ, somany infrastructure made by China, road are very nice. અમે ત્યાંના લેન્ડસ્કેપ કલ્ચરના ફોટો સુંદર રીતે કંડાર્યા.
સિટી લાઈફ તમે ત્યાં આગળ જોઈ શકો એટલે ને સેકન્ડલી સી સાઈડ પણ છે, એટલે બહુ વૈવિધ્ય છે. એટલે તમે વિયેટનામ માટે બીજું શું છે કે ત્યાંની ઇકોનોમી પ્રમાણે વેરી ચીપ એકચ્યુઅલી. તો તમે ઘણું સરસ રીતે ઓર્ગેનાઇઝ કરો, પણ અમારી જે ટૂર હતી એ ત્યાંના અમે લોકલ ફોટોગ્રાફર્સને સોંપેલી હતી, કારણ કે ફોટોગ્રાફર પોઈન્ટથી એ જોઈ જાય ને એવી જગ્યાએ અમારે જવું હતું કે જે ફોટોગ્રાફીને લગતું હોય. અમારે સિટી લાઈફમાં કે એમાં ફરવું નહોતું, એટલે અમે અર્બન લાઈફની કે એમાં કોઈ અમને ઇન્ટરેસ્ટ નહોતો, પણ અમે વધારેમાં વધારે લોકો ત્યાંના કલ્ચર જુદા જુદી જાતના કેવી રીતે કવર કરવું, પછી ત્યાંના આજે રાઈસ ફિલ્ડના સનરાઈઝ સરસ હોય છે ને સનસેટ પોઈન્ટ, એવી એવી જગ્યાઓએ જવું પડે. એ આપણે આપણાથી આ બધું અહીંના ટૂરવાળા કે એ કોઈક ઓર્ગેનાઇઝ ના કરે, ફક્ત ત્યાંના ઓર્ગેનાઇઝરો હોય, ફોટોગ્રાફરો, ને એ પણ સારા ફોટોગ્રાફરો, એ હવે આ લોકો વ્યવસ્થિત કરે. બીજું, એ લોકો જ્યાં સેટિંગ જેવું હોય કે જે સેટ જેવું હોય ફોટોગ્રાફીનું, તો ત્યાં એ લોકો પોતાના લાઇટની વ્યવસ્થા કરે છે, સાથે લઈ લે, ફોગિંગ મશીનનું પણ સાથે હોય અને એને ક્રિએટ કરે પિક્ચરને આખું જનરેટ કેવી રીતે કરવું, તમારે પિક્ટોરિયલ લાઈફ કેવી રીતે બનાવવું એને એ લોકોમાં એ હોય છે. ને એ પ્રમાણે ફક્ત ત્યાં તકલીફ એ છે.
Language problem, local language ત્યાં શું કોઈ ઇંગ્લિશ સમજતું જ નથી, કારણ કે પહેલાં ફ્રેન્ચ કોલોનીના હાથમાં હતું એટલે એ લોકોએ ઇંગ્લિશને પ્રાધાન્ય આપ્યું નહીં ને પછી અમેરિકા જોડે વોરમાં જ એમનું ચાલ્યું ગયું, એટલે એમાં કોઈ, એટલે જે લોકો ટુરિસ્ટના ફિલ્ડ પ્રમાણે અથવા બિઝનેસ પ્રમાણે પડ્યા હોય એ લોકો થોડું ઘણું ઇંગ્લિશ એ લોકોને આવડે, એટલે એ આપણે કામ ચાલી જાય એની અંદર. બીજું તેની કરન્સીનો પણ જુદી છે આપણા કરતાં, કારણ હજારોની સંખ્યામાં આપણે એ રૂપિયા, એટલે આપણને કન્વર્ટ કરતાં બી થોડુંક તકલીફ પડે. પણ ત્યાંના લોકો બે રીતના છે. અમે જ્યાં નોર્થમાં ગયેલા સપા સાઈડે, તો ત્યાંના લોકો ભરતકામ અતિ સુંદર કરે કે તમે એમ્બ્રોઇડરી કરી હોય મશીન ને આખી લેડીઝો આખો દિવસ કામ કરતી જ હોય ને વધારેમાં વધારે એ આખા ત્યાં આગળ મેં માર્ક.